નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ બાવીસ સાત બે હજાર ને પચીસ અને મંગળવાર. તો મિત્રો, આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ, રાજ્ય સરકારના પેન્શનરોને આખરે લાંબા ઇંતજાર બાદ આવ્યો છે એક આનંદનો અંત. તો મિત્રો, પંદર વર્ષ બાદ પેન્શનરોની આ માંગ છે તે પૂરી કરવામાં આવી છે. તો મિત્રો, કઈ માંગ છે અને શેના લીધે ઇંતજારનો અંત આવ્યો છે તેની વાત આપણે સંપૂર્ણ વિડીયોમાં કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડીએ વધારો નવીનતમ અપડેટ. તો રાજ્યના કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવ્યા છે. તો ખરેખર તાજેતરના એક અહેવાલ મુજબ અમે તમને જણાવી દઈએ કે રાજ્ય અને કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે અને કર્મચારીઓના પગારમાં બે હજાર રૂપિયાનો વધારો થવાનો છે મિત્રો. તો મિત્રો, હવે જે આગામી ડીએ વધારો થવાનો છે, એટલે કે આ મહિનાથી જે લાગુ થવાનો છે અને જુલાઈ બે હજાર પચીસનો જે ડીએ વધારો છે તેને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે અને કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં બે હજાર રૂપિયા સુધીનો વધારો થવાનો છે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો રક્ષાબંધન પહેલાં કેન્દ્રીય કર્મચારીઓ અને રાજ્યના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે સારા સમાચાર આવી શકે છે. તો સાતમા પગાર પંચ હેઠળ તેમના મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો થવાની ધારણા છે. તો આ વધારો પહેલી જુલાઈ બે હજાર પચીસથી લાગુ થઈ શકે છે, જેનાથી કરોડો કર્મચારીઓને રાહત મળશે. તો મોંઘવારી ભથ્થાની ગણતરી All India Consumer Price Index for Industrial વર્કર્સના આધારે કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, રાજ્ય તેમજ કેન્દ્રના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમને સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં આ વખતે ત્રણથી ચાર ટકાનો વધારો છે તે થવાની એક ધારણા છે અને આ વધારો છે તે પહેલી જુલાઈ બે હજાર પચીસથી લાગુ થવાનો છે અને જેના કારણે કરોડો કર્મચારીઓ તેમજ પેન્શનરોને રાહત મળવાની છે. અને મોંઘવારી ભથ્થાની ગણતરી એઆઈ સીપીઆઈ આઈ ડબલ્યુને આધારે કરવામાં આવી રહી છે મિત્રો.
તો તાજેતરના એક ડેટા અનુસાર માર્ચ બે હજાર પચીસમાં એઆઈસીપીઆઈ આઈડબલ્યુ એકસો ને તેતાલીસ હતો, તો મે સુધીમાં તે વધીને એકસો ને ચુમ્માલીસ થઈ ગયું છે. જો આ વલણ ચાલુ રહેશે તો મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો થઈ શકે છે અને હાલમાં કેન્દ્રીય કર્મચારીઓ પંચાવન ટકા મોંઘવારી ભથ્થું આપવામાં આવી રહ્યું છે. જો રક્ષાબંધન પહેલાં ડીએ વધે છે તો કેન્દ્રીય કર્મચારીઓને આપવામાં આવતું મોંઘવારી ભથ્થું અઠ્ઠાવનથી ઓગણસાઠ ટકા સુધી વધી શકે છે મિત્રો. તો મિત્રો, એઆઈસીપીઆઈનો જે ડેટા જેને આધારે મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવતો હોય છે, તો આંકડો છે તે સતત વધી રહ્યો છે અને તેને કારણે એવું અનુમાન લગાવી રહ્યું છે કે આ વખતે ડીએમાં ત્રણથી ચાર ટકાનો વધારો થવાનો છે. એટલે હાલમાં જે પંચાવન ટકા ડીએ મળે છે તે વધીને અઠ્ઠાવનથી ઓગણસાઠ ટકા સુધી પહોંચી શકે છે મિત્રો. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્રીય કર્મચારીઓને જુલાઈ અને ઓગસ્ટના પગાર સાથે મોંઘવારી ભથ્થાની રકમ, એટલે જે બાકી રકમ છે તે પણ મળવાની છે. અને જો ડીએમાં વધારો થાય તો કેન્દ્ર સરકાર દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં ડીએની સુધારણાની જાહેરાત કરે છે અને કર્મચારીઓ આ વખતની જાહેરાતની આતુરતાથી રાહ જોયા જોઈ રહ્યા છે અને આ વધારો સીધો ફાયદો કેન્દ્રીય કર્મચારીઓ તેમજ પેન્શનરોને થવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ અને પેન્શનરો હોય છે તેમનો જુલાઈ અને ઓગસ્ટનો જે બાકી પગાર હશે, એટલે કે જે મોંઘવારી ભથ્થાનો વધારાનો જે બાકી પગાર હશે તે આવતા મહિને મળી જશે. એટલે કે જ્યારે પણ મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરવામાં આવે તે પહેલી જુલાઈથી જ અમલી માનવામાં આવશે અને ત્યાં સુધીનું જે પણ કાંઈ બાકી ડીએ એરિયર્સ હોય તો તે પણ પેન્શનરો અને કર્મચારીઓને ચૂકવવા પાત્ર રહેશે મિત્રો. તો આ વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં ડીએ સુધારવામાં આવે છે અને આ વખત જે જાહેરાત કરવામાં આવે છે તેની આતુરતાથી રાહ પણ જોવાઈ રહી છે અને આનો સીધો વધારો છે તે કર્મચારીઓ તેમજ પેન્શનરોને થવાનો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તેના વિશે. તો મોંઘવારી ભથ્થું કર્મચારીઓને ફુગાવાની અસરોથી બચાવવા માટે આપવામાં આવે છે, જે તેમના મૂળ પગારનો એક ભાગ છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર પચાસ હજાર રૂપિયા હોય અને ફુગાવાનો દર એટલે કે મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થાય તો તેના પગારમાં ત્રણ ટકા એટલે કે લગભગ પંદરસો રૂપિયાનો વધારો થશે. તેવી જ રીતે જો મોંઘવારી ભથ્થું ચાર ટકા વધે છે તો કર્મચારીઓના મૂળ પગારમાં બે હજાર રૂપિયા સુધીનો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે ફુગાવાની અસર હોય, એટલે કે મોંઘવારી વધી હોય અને તેના લીધે અટકળો લગાવીને ચોક્કસ આંકડા દ્વારા મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવતો હોય છે અને તેને કારણે એક પગાર ઉપરાંત એક બીજો પણ અગત્યનો ભાગ એટલે કે મોંઘવારી ભથ્થું છે તે કર્મચારીઓ અને પેન્શનરોને આપવામાં આવતું હોય છે. તો આપણે ઉદાહરણ જોયું તેમ પચાસ હજાર રૂપિયાનો મૂળ પગાર હોય અને ત્રણ ટકાનો વધારો થાય તો પંદરસો રૂપિયાનો ફાયદો થાય અને જો ચાર ટકાનો વધારો કરવામાં આવે તો બે હજાર રૂપિયા સુધીનો ફાયદો પેન્શનરોને અને કર્મચારીઓને મળી શકે છે મિત્રો. તો મિત્રો, આ રીતે બે હજાર રૂપિયાનો પગારમાં વધારો થઈ શકે છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ભાવેશ મકવાણા ન્યૂઝને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.